વડોદરાના નવાપુરા વિસ્તારમાં બોમ્બ જેવો પદાર્થ મળતા ચકચાર, પોલીસ ગેસ ગ્રેનેડ હોવાનું ખુલ્યું. vadodara શહેરના નવાપુરા વિસ્તારમાં આવેલા મહેબૂબપુરા ભાથુજી મોહલ્લા નજીક ખોદકામ દરમિયાન બોમ્બ જેવો પદાર્થ મળી આવતા વિસ્તારમાં દોડધામ મચી ગઈ હતી. અચાનક વણ ફૂટેલો પદાર્થ નજરે પડતા સ્થાનિકોમાં ભયનો માહોલ ફેલાયો હતો. બનાવની જાણ થતાં નવાપુરા પોલીસ સહિતની વિવિધ ટીમો તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી હતી અને સમગ્ર વિસ્તારને સુરક્ષિત કરી તપાસ હાથ ધરી હતી. પોલીસની પ્રાથમિક તપાસમાં જાણવા મળ્યું કે મળેલો પદાર્થ પોલીસનો હેન્ડ ગેસ ગ્રેનેડ છે, જે વણ ફૂટેલો હતો. આ ખુલાસા બાદ સ્થાનિકોએ હાશકારો અનુભવ્યો હતો. પોલીસના જણાવ્યા અનુસાર વિસ્તારમાં આવેલા એક ધાર્મિક સ્થળના ખોદકામ દરમિયાન આ ગેસ ગ્રેનેડ મળી આવ્યો હોવાનું જણાવ્યું છે. પોલીસે વધુમાં દાવો કર્યો છે કે આ ગેસ ગ્રેનેડ આશરે ચાલીસ વર્ષથી વધુ જૂનો છે અને હાલ કોઈ પ્રકારનું જોખમ નથી. જ્યારે બીજી તરફ સ્થાનિક અગ્રણી શીલાબેન ઠાકોરે આક્ષેપ કર્યા હતા કે આ ગ્રેનેડ કોઈ અજાણ્યા વ્યક્તિ દ્વારા ત્યાં મૂકી ગયું હોઈ શકે. હાલ પોલીસ દ્વારા તમામ પાસાઓને ધ્યાનમાં રાખીને તપાસ આગળ ધપાવવામાં આવી રહી છે. પોલીસે સ્પષ્ટ કહ્યું છે કે હાલ પરિસ્થિતિ સંપૂર્ણ રીતે નિયંત્રણમાં છે અને નાગરિકોને ગભરાવાની કોઈ જરૂર નથી.
આજ રોજ નવાપુરાના મહેબૂબપુરા વિસ્તારમાં, જ્યાં મહેબૂબપુરા ચોકી આવેલી છે પોલીસની, ત્યાં જે મંદિર છે, મંદિર પાસે મંદિરના ટ્રસ્ટીઓ દ્વારા કોઈક કામથી ખોદકામ કરવામાં આવેલું હતું, તો ત્યાંથી એક થ્રી વે ગેસ ગ્રેનેડ છે, જે ચાલીસથી પચાસ વર્ષ જૂની બનાવટનો હોય એમ પ્રાથમિક દ્રષ્ટિએ દેખાઈ આવેલું છે, એ મળી આવેલ છે. એ મળતાની સાથે જ નવાપુરા પોલીસે અમારી બીડીડીએસ ટીમ છે એને ઇન્ફોર્મ કરેલું હતું અને બીડીડીએસની ટીમ ત્યાં આવીને ચેક કરતાં આ જે ગેસ ગ્રેનેડ છે તે મૃત હાલતમાં, એટલે કે ડેડ હાલતમાં છે એવું જણાવેલ હતું. એટલે આ ઓલરેડી ઇનએક્ટિવ ગ્રેનેડ છે એ ત્યાં છે. કદાચ ત્યાં કોઈક જૂની ચોકી હતી અથવા જે તે વખતે કોઈક વાર રાયોટિંગમાં કોઈક વાર ગેસ ફેંકવામાં આવેલો હોય તો ત્યાં રહી ગયું હોય અને એને કારણે અત્યારે ખોદકામ કરતા મળી આવે છે.
આપને શું ઇનપુટ મળ્યા હતા?
બસ ગેસ ગ્રેનેડના જ અમને ઇનપુટ મળેલા હતા કે આ રીતે ગેસ ગ્રેનેડ મળી આવેલ છે, તો અમે તરત જ પછી બીડીડીએસની ટીમને સંપર્ક કરેલો હતો.
સ્થાનિકોનો આક્ષેપ છે કે અંદરથી ખોદકામ કરતા નથી નીકળ્યું, પણ રીતસર કોઈ મૂકી ગયું હતું, એટલે આ વિસ્તારના માટે જોખમી માનો છો?
મૂકવા જેવો કોઈ પરિસ્થિતિ જણાઈ આવતી જ નથી, કેમ કે આ જે ગ્રેનેડ છે એ ખૂબ જ જૂનો ગ્રેનેડ એવું લાગી રહ્યું છે, સ્ટીલની બનાવટનો છે. હવે જે આવે છે પ્લાસ્ટિકના બનાવટના ગ્રેનેડ આવી રહ્યા છે અને એના પર જે માટી લાગેલી છે અને ડિફ્યુઝ બી થઈ ગયેલો છે, તો કોઈ મૂકી જવા જેવી કોઈ હકીકત એમાં છે નહીં.
એટલે ખોદકામ દરમિયાન આપે કોઈને પૂછપરછ કરી કેવી રીતે મળ્યું?
આ ખોદકામ દરમિયાન મળી આવે છે.
એટલે ટીયર ગેસ છે?
હા, ગેસ ગ્રેનેડ.
આનો ઉપયોગ શું થતો હતો જે તે સમયે?
અત્યારે જે ગેસ ગ્રેનેડ હતા એ બે ટાઈપના આવતા હોય છે. એક તો જે આપણી રાઇફલ છે એમાં મૂકી અને શૂટ કરતા હોઈએ છીએ, બીજા એક હેન્ડ ગ્રેનેડ આવતા હોય છે કે હાથમાંથી એની પિન કાઢી અને આપણે ફેંકતા હોય છે, તો એ ટીયર ગેસ ટાઈપનો એક ગ્રેનેડ આવતો હોય છે કે જેનાથી ગેસ નીકળતો હોય છે અને ટોળું વિખરાઈ જતું હોય.